નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સાત ત્રણ બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંચા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે તેરસોથી ત્રણ હજાર પાંત્રીસ. પછી છે ઈસબગુલ, જે છે ત્રેવીસોથી સત્યાવીસો એંસી અને તલ સફેદ, જે છે પંદરસો પંચ્યાસીથી એકવીસો એકવીસ. અને હવે આગળ છે જીરું, જેનો નીચો ભાવ છે ચોત્રીસો પચીસ અને ઊંચામાં ઊંચો ભાવ છે છ હજાર. પછી છે રાયડો, જે છે એક હજાર એકથી અગિયારસો સત્તાણું અને વરિયાળી, જેનો નીચો ભાવ છે અગિયારસો અને ઊંચામાં ઊંચો ભાવ છે નવ હજાર નવસો. અને હવે પછી છેલ્લે છે ધાણા, જે છે અગિયારસો પંદરથી બે હજાર નવસો પચીસ, સુવા જે છે તેરસોથી ચૌદસો સિત્તેર અને મેથી જે છે નવસો નેવુંથી નવસો નેવું. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.